લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના જાણે કાન કપાઈ ગયા હોય અને સુરતની જનતાના પણ કાન કાપી ગયા હોય તે પ્રકારે રાજનેતાઓનો ખેલ થયો. આ એપિસોડને હવે કોંગ્રેસ જાણે સમજી ગઈ છે તે પ્રકારનું નિવેદન શિસ્ત સમિતિ દ્વારા સામે આવ્યું છે. Nilesh Kumbhani કોંગ્રેસના ઉમેદવાર હતા. નિલેશ કુંભાણીનું તો ફોર્મ રદ થયું, કોંગ્રેસના ડમી ઉમેદવારનું પણ ફોર્મ રદ થયું. 40 વર્ષના કાર્યકાળમાં શિસ્ત સમિતિના સભ્યએ કહ્યું કે આવું તો મેં ક્યારેય નથી જોયું. આ એપિસોડને તેઓ વિગતવાર સમજી ગયા છે અને જનતાને સમજાવવા માટે આજે તેમણે પત્રકાર પરિષદ કરી અને જાહેરાત કરી હતી કે નિલેશ કુંભાણીને 6 વર્ષ માટે કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે. વિગતવાર સમજીએ શું વાત કરી કોંગ્રેસે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજનેતાઓનો ભરોસો કેટલો હોય? રાજનેતાઓનો ભરોસો જરા પણ ના હોય, કારણ કે રાજનેતાઓ વચન વાયદાઓ આપી પોતાની સરકાર, પોતાની સત્તા, પોતાની ખુરશીને સેફ કરી લેતા હોય છે. બાદમાં જનતાને તેમની સ્થિતિમાં છોડી દેતા હોય છે 5 વર્ષ માટે. પછી થાય છે કેવું કે સુરતમાં થયું તેવું કે લોકસભાની ચૂંટણી જ નથી થતી, કારણ કે કોંગ્રેસના ઉમેદવાર, ડમી ઉમેદવાર બંનેના ફોર્મ રદ થાય છે. ટેકેદારો એમ કહે છે કે અમારી સહી નથી. જનતાનો શું દોષ જનતા આજે પણ નથી સમજી શકતી, કારણ કે બિનહરીફ ઉમેદવાર તરીકે ભાજપના મુકેશ દલાલ ચૂંટણી જીતે છે. દેશમાં સૌથી પહેલી આ ચૂંટણી દરમિયાન ભાજપે જીતેલી આ સીટ છે કે જેમાં ચૂંટણી જ નથી થઈ. હવે વિગતવાર સાંભળો, કોંગ્રેસે નિલેશ કુંભાણીને 6 વર્ષ સસ્પેન્ડ કરતા આખો એપિસોડ સમજાવ્યો છે. હવે તમે લોકોએ ટ્રેલર જોઈ લીધું હોય તો એપિસોડ જોઈ લો. કોંગ્રેસ ખુદ કહે છે.
Nilesh Kumbhani એ કોંગ્રેસ પક્ષ તરફથી સંસદમાં ઉમેદવાર નક્કી થયા. ઉમેદવાર જ્યારે ફોર્મ ભરે છે ત્યારે વધુમાં વધુ 4 ફોર્મ ભરવાના હોય છે. એમાં ટેકેદારો એ નક્કી કરે છે, પક્ષની સાથે પરામર્શ પણ કરે છે. ડમી પણ આજ સુધી સ્થાનિક કક્ષાએ જ ડમી નક્કી થયેલા છે. સુરતનો જે આખો એપિસોડ થયો એ બહુ દુઃખદ એપિસોડ છે. નિલેશ કુંભાણીએ જે કર્યું એ કોઈ પણ સંજોગોમાં પક્ષમાં એવી ગેરશિસ્ત ચલાવી શકાય નહીં, એટલે શિસ્ત સમિતિએ આ પ્રશ્ન માટે એક મિટિંગ કરી. નિલેશ કુંભાણીને પણ પોતાની રજૂઆત કરવા માટે આપણે જાણ કરી, પણ એ ક્યાં છે, કેવી રીતે છે, એમને કેવી રીતે ખબર પડે, એ કંઈ વર્કઆઉટ થયું નહીં.
એટલે શિસ્ત સમિતિએ આના ઉપર ચારેય બાજુની ખૂબ વિચારણા કર્યા પછી જે ડિસિઝન લીધું છે એ એવું લીધું છે કે Nilesh Kumbhani સંસદ કક્ષાની જ્યારે ચૂંટણી લડતા હોય અને એમના ટેકેદારો એમના ફોર્મમાં સહી કરેલી એમ કહે કે આ સહી અમારી નથી, એ તો મેં આટલા બધા વર્ષોમાં પહેલી વખત સાંભળ્યું. It is એ બધું અશક્ય છે. એટલા માટે અશક્ય છે કે ટેકેદાર જ્યારે સહી કરે છે ત્યારે ઉમેદવારની હાજરીમાં એને ફોર્મમાં સહી કરી છે. એ ફોર્મની રજૂઆત થઈ ત્યારે ટેકો કરનાર ઉમેદવારે ત્યાં ઉપસ્થિત રહેવું જોઈએ, એ ન રહ્યા. એટલે આખો જે બનાવ બન્યો છે એ શંકાશીલ બનાવ છે. એમ કહી શકાય કે અગાઉથી ગોઠવેલી કોઈ રચના પ્રમાણે કોઈ એપિસોડ તૈયાર થાય એ રીતે આખું નાટ્યાત્મક પ્રક્રિયા લાગે છે. અને ભવિષ્ય એવું પણ લાગે છે કે જ્યારે ચારેય ફોર્મમાં આ સહી મારી નથી એવો જ્યારે એફિડેવિટ કરીને આપી છે ત્યારે એક જ જગ્યાએ એફિડેવિટ થઈ છે ચારેયની. એનો અર્થ એ કે રસ લઈને બીજાઓ મારફતે આ ગોઠવાયેલું કાવતરું છે અને એમાં ભાજપ સાથે Nilesh Kumbhani ભરેલા હોય એવું એક અનુમાન કરી શકાય એવી સ્થિતિ છે. સુરતની પ્રજા પોતાનો વોટ આપવા માટે થનગનતી હોય તે સંજોગોમાં નવા યુવાનો જે પહેલી વખત આપવાના છે વોટ, એનો જે ઉમળકો છે, એનો થનગનાટ છે, એવા સંજોગોમાં એક ઉમેદવાર પોતાનું ઉમેદવારી પત્ર પાછું રદ થાય એનું અને એના ટેકેદારો સહી પાછી ખેંચી લે, મને લાગે છે કે આ અસંબંધ છે. મેં તો 40 વર્ષમાં કોઈ દિવસ આવું બનેલું જોયું નથી રાજકારણમાં સક્રિય હોવા છતાં. એટલે આમાં કંઈક પાછલા બારણે કંઈક સમજૂતી, કંઈક દબાણ, કંઈક તત્વોએ એમાં ભાગ ભજવ્યો છે એ હકીકત છે.
આ હતા કોંગ્રેસના બાલુભાઈ પટેલ કે જેઓ શિસ્ત સમિતિના સભ્યો છે. આજે અમદાવાદ ખાતે પત્રકાર પરિષદ યોજી તેમણે જાહેરાત કરી હતી કે Nilesh Kumbhani ની ભૂમિકા શંકાસ્પદ નીકળે છે. માધ્યમો અગાઉથી જ કહી રહ્યા હતા કે આખું પિક્ચર છે અને એ પિક્ચરને આખું પ્લાન્ટ કરવામાં આવ્યું, જેનો મુખ્ય કિરદાર Nilesh Kumbhani અને નિલેશ કુંભાણીનો સાઈડ કલાકાર એટલે તેમનો ડમી ઉમેદવાર પડસાલા હોવો જોઈએ. અને હવે કોંગ્રેસ જાણે આખી ઘટનાને સમજી ગઈ છે તે પ્રકારે કેટલાક સવાલ ઉઠાવ્યા કે તમામ ટેકેદારો હાજર હોવા જોઈએ, હાજર નથી. લોકસભાની ચૂંટણીનો ઉમેદવાર બનવા Nilesh Kumbhani જઈ રહ્યા છે, છતાં પણ આટલી ભૂલ ન થાય અને ચારે ચાર સોગંદનામા કે જે ટેકેદારો રજૂ કરે છે તે સોગંદનામા એક સ્થળ પર થાય છે. તેના કરતાં પણ મોટી વાત કે અમે Nilesh Kumbhani ને તક આપી પોતાનો પક્ષ રજૂ કરવા માટે, પરંતુ તેઓ ક્યાં છે, શું છે, કંઈ ખબર જ નથી પડતી. ખેર, હવે કોંગ્રેસને આ એપિસોડ સમજાઈ ગયો છે. તમે પણ જોયું, તમે પણ સાંભળ્યું કે કઈ પ્રકારે ખુલાસો થયો છે કે Nilesh Kumbhani હવે કોંગ્રેસમાં સસ્પેન્ડ થઈ ગયા છે અને તેઓ 6 વર્ષ માટે કોંગ્રેસે સસ્પેન્ડ કર્યા હોય, કોંગ્રેસની રાજનીતિ 6 વર્ષ માટે તેમને ભૂલી જવી પડશે. એવું પણ કહેવાય છે કે Nilesh Kumbhani ભાજપમાં જતા રહેશે. જોઈએ, ભાજપ હાલ તો કંઈ કહેતું નથી, પણ આ તો ભાજપ છે. ઘણા એવા નેતા પણ હતા, કહેતા હતા કે હું ક્યાંય જતો નથી, એને પણ જવું પડ્યું અને જતા રહ્યા. અને ઘણા એનું કહેતા હતા કે અમે તેને લેવાના નથી, એ પણ ગયા છે અને એમને પણ લેવા પડ્યા છે. માટે હવે Nilesh Kumbhani નું ભવિષ્ય તો આગામી સમયમાં જ ખબર પડશે કે તેઓ ભાજપમાં જાય છે કે રાજનીતિ છોડે છે. નમસ્કાર.